માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણે ઘણા બધા ટ્રેક્ટર લઈને આવ્યા છીએ, ટ્રેક્ટરનો ખજાનો લઈને આવ્યા છીએ મિત્રો. Massey Ferguson માલિકા તેમજ Eicher ત્રણસો એંસી એમ ઘણા બધા ટ્રેક્ટર આપણે વેચાવા માટે આવેલા છે. તો ઘણા બધા ટ્રેક્ટર લઈને આવ્યા છીએ. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી જ માહિતી મળી રહેશે. બધા જ ટ્રેક્ટર સાવ ઓછી કિંમતમાં જ આપવાના છે, સાવ સસ્તી કિંમતમાં આ ટ્રેક્ટર વેચી દેવાના છે. કન્ડિશન પણ સારી છે, પાવરફુલ જોવા મળશે. તમે વિડીયોમાં ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ચારથી પાંચ ટ્રેક્ટર વેચાવા માટે આવેલા છે, તે આપણે ટ્રેક્ટર વિશેની વાત કરવાના છીએ આ વિડીયોમાં. તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી જ માહિતી મળી રહેશે. તમે વિડીયોમાં જોઈ શકો છો Eicher ચારસો એંસી આ ટ્રેક્ટર વેચવાનું છે. Eicher ચારસો એંસી બે હજાર પંદરના મોડલનું ટ્રેક્ટર છે. પિસ્તાલીસ એચપી, પિસ્તાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. કંપની કલર, એન્જિન પાવરફુલ છે. કંપની ફિટિંગ આખું ટ્રેક્ટર જોવા મળશે. તેમજ એન્જિન પાવરફુલ છે, સીટ છત્રી કમ્પ્લેટ, વાયરિંગનું કામ પણ કમ્પ્લેટ છે, સેલ્ફ હોલ્ટીલેટર બધું જ કમ્પ્લેટ. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ જોવા નહીં મળે. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય અને ટ્રેક્ટરના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત ત્રણ લાખ પંદર હજાર રૂપિયા રાખેલ છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. અને આ મિત્રો આ બધા જ ટ્રેક્ટર એક માલિક પાસે જ તમને જોવા મળી રહેશે અને સાવ ઓછી કિંમતમાં બધા ટ્રેક્ટર આપવાના છે. ટ્રેક્ટરના માલિકના નંબર, તમને બધી જ વિગત ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી હું વિડીયોમાં જ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. Eicher ચારસો એંસી સાચવેલું ટ્રેક્ટર છે, ટાયર કન્ડિશન પણ સારી, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, બેટરી, સેલ્ફ હોલ્ટીલેટર બધું જ કમ્પ્લીટ છે. બે હજાર પંદરનું મોડલ છે, ત્રણ લાખ પંદર હજારમાં આપવાનું છે, કિંમતમાં ફેરફાર થઈ જશે અને પિસ્તાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. ત્યારબાદ મિત્રો તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો ચારસો એંસી ટ્રેક્ટર છે. આ પણ ચારસો એંસી Eicher ચારસો એંસી ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટરના મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર સોળનું મોડલ છે અને આ ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. પિસ્તાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર રહેશે, તમે વિડીયોમાં જોઈ શકો છો. બ્લુ કલર, ટાયર કન્ડિશન સારી છે, સીટ છત્રી કમ્પ્લીટ છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી મિત્રો. વહેલા તે પહેલાં સાવ ઓછી કિંમતમાં જ ટ્રેક્ટર આપવાના છે, તો તમે ઝડપથી આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. ટ્રેક્ટર એક માલિક પાસે જ જોવા મળશે અને ટ્રેક્ટરના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી વધુ માહિતી મેળવી શકો છો. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો ને Eicher ચારસો એંસી બે હજાર સોળનું મોડલ છે અને કિંમત વિશે વાત કરું તો કિંમત ત્રણ લાખ ત્રીસ હજારમાં જ ટ્રેક્ટર આપવાનું છે. પિસ્તાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો તમે માલિકનો કોન્ટેક કરી શકો છો. ત્યારબાદ મિત્રો તમે જે સોનાલિકા ટ્રેક્ટર જોઈ રહ્યા શકો, સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ આ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ વિશે વાત કરું તો મોડલ બે હજાર પંદર સોળના મોડલનું ટ્રેક્ટર રહેશે. સાચવેલું ટ્રેક્ટર છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. બ્લુ કલર, ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ છે, સીટ છત્રી એકદમ કમ્પ્લીટ છે. પંદર સોળના મોડલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના કિંમત વિશે વાત કરું તો કિંમત બે લાખ ને પંચાણું હજાર રૂપિયા રાખેલ છે. તેમાં નોર્મલ ફેરફાર થઈ જશે, થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. જો મિત્રો તમારે આ ટ્રેક્ટર ખરીદવાનું હોય, સોનાલિકા ટ્રેક્ટર, ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ટાયર કન્ડિશન સારી, સીટ છત્રી કમ્પ્લીટ છે, સાચવેલું ટ્રેક્ટર છે, બેટરી, સેલ્ફ, ઓલ્ટરનેટર બધું જ ઓકે છે. તેમજ gear hydraulic complete, engine powerful છે. આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ જોવા મળી રહેશે. મિત્રો, આ બધા જ ટ્રેક્ટર એક માલિક પાસે જ જોવા મળી રહેશે. ત્યારબાદ મિત્રો, તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો Eicher ત્રણસો એંસી, આ ટ્રેક્ટર વેચવાનું છે. સાવ ઓછી કિંમતમાં આ ટ્રેક્ટર આપવાનું છે. ચાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર રહેશે, ત્રણસો એંસી પાણીવાળું ટ્રેક્ટર છે. Gear hydraulic complete, engine powerful છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. જો મિત્રો તમારે આ ટ્રેક્ટર ખરીદવું હોય, ટ્રેક્ટરના મોડલ વિશે જણાવી દઉં તો મોડલ બે હજાર ચૌદનું મોડલ છે આ ટ્રેક્ટરનું. ત્રણસો એંસી Eicher બે હજાર ચૌદના મોડલનું ટ્રેક્ટર છે. સાચવેલું ટ્રેક્ટર છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. ટાયર કન્ડિશન પણ સારી છે. જો મિત્રો તમારે આ ટ્રેક્ટર ખરીદવું હોય, ટ્રેક્ટરના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે બે લાખ નેવું હજાર રૂપિયા. તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે, થોડો ઘણો ફેરફાર થઈ જશે. બાકી તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, આપણે આજે ઘણા બધા ટ્રેક્ટર લઈને આવ્યા છીએ. તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટાઓ જોઈ શકો છો. સાચવેલા ટ્રેક્ટર અને સસ્તી કિંમતમાં જ ટ્રેક્ટર વેચી દેવાના છે. ત્યારબાદ મિત્રો, તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો સોનાલિકા, આ સોનાલિકા ટ્રેકટર વેચવાનું છે. સોનાલિકા ડીઆઈ સાતસો ચાલીસ આ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર ચૌદનું મોડલ છે. સાવ ઓછી કિંમતમાં જ આ ટ્રેક્ટર આપી દેવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. જો મિત્રો તમારે આ ટ્રેક્ટર ખરીદવાનું હોય, ટ્રેક્ટરના કિંમત વિશે વાત કરું તો કિંમત બે લાખ ને સિત્તેર હજાર રૂપિયા રાખેલ છે. બે હજારની સિત્તેર હજારમાં જ આપવાનું છે. બે હજાર ચૌદના મોડલનું ટ્રેક્ટર છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ છાછવેલું ટ્રેક્ટર છે. સીટ છત્રી કમ્પ્લીટ છે, gear hydraulic complete, engine company fitting engine જોવા મળશે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. જો મિત્રો તમારે આ સોનાલિકા ટ્રેક્ટર ખરીદવાનું હોય ને તો તમે વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરી આ ટ્રેક્ટર વિશેની, સોનાલિકા ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. અને આ બધા જ ટ્રેક્ટર એક માલિક પાસે જ જોવા મળી રહેશે. માલિકના નંબર તમને વિડીયોના નીચે જ મળશે. તમે તે ભાઈને ફોન કરી આ ટ્રેક્ટર વિશેની વધુ જાણકારી મેળવી શકો છો. મિત્રો, આ બધા ટ્રેક્ટર ક્યાં જોવા મળશે રૂબરૂમાં તેની વાત કરી દઉં તો બધા જ ટ્રેક્ટર તમને પ્રોપર જામ ખંભાળીયા જોવા મળી રહેશે, દેવભૂમિ દ્વારકામાં.
જામ ખંભાળીયા જોવા મળશે. તમારે ટ્રેક્ટર ખરીદવા હોય તો તમે આ માલિકનો કોન્ટેક કરી શકો છો. વિડીયોના નીચે જ તમને ટ્રેક્ટરના માલિકના નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. અને મિત્રો, તમને બધાની એક નમ્ર વિનંતી છે કે આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળજો અને બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન પણ ઓન કરી દેજો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. ત્યારબાદ મિત્રો, તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, મેસી બોતેર પચાસ ડીઆઈ, આ મેસી ટ્રેક્ટર પણ વેચવાનું છે. મોડલ બે હજાર અઢારનું મોડલ છે, સેતાલીસ એચપીનું ટ્રેક્ટર રહેશે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ નવું ટ્રેક્ટર છે, સાચવેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. જો મિત્રો, ટાયર કન્ડિશન પણ સારી, gear hydraulic complete, engine powerful, seat છત્રી કમ્પ્લીટ છે. જો મિત્રો તમારે મેસી ટ્રેક્ટર ખરીદવું હોય, મોડલ બે હજાર ને અઢારના મોડલનું ટ્રેક્ટર છે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત ત્રણ લાખ સિત્તેર હજાર રૂપિયા રાખેલી છે આ ટ્રેક્ટરની કિંમત, તેમાં ફેરફાર થઈ જશે. જો મિત્રો તમારે આ ટ્રેક્ટર ખરીદવાનું હોય તો તમને વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો અને ટ્રેક્ટરની બધી માહિતી આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે. બધા ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેમજ માલિકના નંબર તેની બધી માહિતી વિડીયોમાં જ આપેલી છે. તો તમે વિડીયોના નીચે તમને પણ નંબર અને માલિકના નંબર મળી રહેશે. તમારે મિત્રો આ મેસી ટ્રેક્ટર ખરીદવું હોય, કિંમત વિશે વાત કરું તો કિંમત ત્રણ લાખ સિત્તેર હજાર રૂપિયા રાખેલ છે, તેમાં ફેરફાર કરી આપશે. સાચવેલું ટ્રેક્ટર છે, ટાયર કન્ડિશન પણ સારી છે, એન્જિન પાવરફુલ, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. જો મિત્રો તમારે આ ટ્રેક્ટર ખરીદવાનું હોય ને તો તમે ભાઈને ફોન કરી શકો છો અને રૂબરૂ જામ ખંભાળિયા જઈ ટ્રેક્ટર જોઈ, કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે ટ્રેક્ટર લઈ શકો છો. મિત્રો, આમાંથી તમારી જે પણ કોઈ પણ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમને વિડીયોના નીચે જ માલિકના નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. તમારે રૂબરૂ જવું હોય જામ ખંભાળિયા તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. ત્યાં જઈ ટ્રેક્ટર રૂબરૂમાં જોઈ, કન્ડિશન જોઈ તમે ટ્રેક્ટર ખરીદી શકો છો. એકદમ સાચવેલું ટ્રેક્ટર છે. ત્યારબાદ મિત્રો, તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો મેસી ફર્ગ્યુસન બસો એકતાલીસ, આ મેસી ટ્રેક્ટર પણ વેચવાનું છે. મેસી બસો એકતાલીસ મોડલ બે હજાર તેરના મોડલનું ટ્રેક્ટર છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. કિંમત ત્રણ લાખ દસ હજાર રૂપિયા રાખેલ છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. તમે વિડીયોમાં ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. સાચવેલું ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ છે, ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. જો મિત્રો તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય ને તો આ બધા જ ટ્રેક્ટર તમને એક માલિક પાસે જોવા મળી રહેશે. સા જામ ખંભાળીયા આ બધા ટ્રેક્ટર જોવા મળી રહેશે. ગુરુકૃપા ટ્રેક્ટર્સમાં જામ ખંભાળીયા જોવા મળશે. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો તમે રૂબરૂ પણ મુલાકાત લઈ શકો છો. વિડીયોના નીચે તમને નંબર મળશે, માલિકના નંબર પંચોતેર સાત અઠ્ઠાવનવાળા તે ટ્રેક્ટરના માલિકના નંબર છે. વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી ટ્રેક્ટર વિશે ટ્રેક્ટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો અને રૂબરૂ પણ જઈ શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય કે વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો ફોટા સાથે મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.